આજે 31 તારીખની બે ગાયો આવી છે નવી, એ પણ હું તમને બતાવી દઉં છું. તમે જોઈ શકો છો, એક આરિયા છે, આરિયા ગાભણમાં છે અને એક તાજી વિયાયેલી આવી છે 31 તારીખની. હમણાં વાગ્યો છે 1. આ ગાભણમાં છે, ગાભણમાં 100થી 100% ગેરંટી આવશે. પછી એક આરિયા છે, તમે જોઈ શકો છો, તાજી વિયાયેલી છે. ગાય ખૂબ જ સારી છે. બે ગાયો આજે નવી આવી છે અને બીજી પણ હું ગાય તમને બતાવી દઉં. સાત ગાયો હું તમને આ વિડીયો બીજી પણ બતાવી દઉં છું. બધી દુધાળ ગાયો. આ બે હમણાં નવી આવી છે. એક આરિયા ગાય છે અને ગાયને 10 લીટર દૂધ હાજરમાં છે. આ તાજી વિયાયેલી છે. એક આરિયા ગાય છે, તાજી વિયાયેલી, 10 લીટર દૂધ હાજરમાં છે. આપણી પાસે બધી હાઇટ કનેક્શનવાળી ગાયો છે. એક આરિયા ગાય છે, આ તાજી વિયાયેલી છે. આરિયા 10 લીટર દૂધ હાજરમાં છે. આપણી પાસે બધી હાઇટ કનેક્શનવાળી ગાયો છે. એક આરિયા રાતે વિયાણી છે, એનું બચ્ચું આ છે. તમે આ જોઈ શકો છો, આ ગાય ખૂબ જ સારી છે. ટોટલ આ વિડીયાની અંદર હું તમને આજે સાત ગાયો બતાવી દઉં છું. આરિયા એક, એક આરિયા, આ છે એક, બે, બે થી ત્રીજા નંબરની ગાય છે. તમે જોઈ શકો છો, બધી હાઇટ કન્ડિશનવાળી આપણી ગાયો અને બધી 10 પ્લસની, 10 મોયલી એક પણ ગાય આપણી પાસે આજે હાજરમાં છે નહીં. અને ખાસ હું તમને એડ્રેસ આપી દઉં છું કે રા ગામ, થરાદ તાલુકો અને બનાસકાંઠા, જિલ્લો બનાસકાંઠા છે. અને અમારો મોબાઈલ નંબર આપી દઉં છું, 8980301206. ગાયો ખૂબ જ સારી છે આપણી પાસે અને જોઈ શકો છો કે લોકલ ગાય આપણી પાસે છે. તમામ ગાયો છે આપણી, બધી લોકલ ગાયો આવે છે, પણ હાઇટ કન્ડિશનવાળી આવે છે અને 100થી 100% ફૂલ ગેરંટી આપણી ગાયોમાં. બે ટક દોરાવીને લઈ જવી ફરજિયાત. બે ટક તમારે દોરાવવાની, સાંજે 5 વાગે ને સવારે 5 વાગે, ટાઈમ ટુ ટાઈમ દોરાવવાની. પરફેક્ટ રીતે દૂધ નીકળે તો જ આપણે ત્યાંથી ગાય લઈ જવી. આ ગાય બે હમણાં જ ઉતરી છે.
અને બીજી પણ એક બતાવી દઉં. એક જો છે ઈડી ગાય છે. ટોટલ ગાય હું તમને બનાવી જો કે આજે આ બે, બેથી ત્રણ, ચાર, પાંચ, છ, છથી આર્યા સાત, સાતથી આઠ, આઠથી એ નારિયા નવ ગાયો. ટોટલ નવ ગાયો આપણી પાસે આજે હાજરમાં છે. તમામ ગાયો હાઇટ કન્ડિશનવાળી, એકદમ ટોપ લેવલની ગાયો છે અને 10 પ્લસની ગાયો છે. અને જો આ રાતે વિયાણી છે અને ખૂબ જ એચએફ રેડલી લાઈ છે. એને હવે ચેક કરવાની છે. તમે જોઈ શકો છો, ચેક થઈ જાય. એકદમ ગરીબ ગાય હોય તો જ લઈ જવી અને બધી 100થી 100% આપણી ગેરંટી આવશે. ચલો, જય માતાજી.